હાલે, અહીંયા હાલે. આ કોનું છે જો? હાલે, ઊભી થા. હાલો તો ટાટા જવું છે. હાલો ટાટા જવું છે. હાલ ઊભી થા. હાલે હાલે, આ જો, આ કોનું છે જો, આઈ જો. કોનું છે ઈ? કોનું છે? લાવ લાવ, મારું છે, લાવ મારું છે, લાવ લાવ. કોનું છે? કરતો કરતો. થઈ ગયું મશીન ચાલુ હવે. ઊભી થા, ઊભી થા. વાદુડી, બીજા કરે એમ જ કરવાનું, તારે વાદ કરવાનો છે? હે, ઊભી થા, ઊભી થા. હા, એ ડિંગ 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 ડિંગ. બીટુ, છે કોઈના ઘેરે આવું નટખટ? હે, એને ખજાનો ડાયટો છે ને, ખજાનો ખોદે છે. કદાચ આ ફ્લેટની અંદર ક્યાંક ખજાનો હોય ને તો કોઈને ખજાનો જોવરાવવો હોય તો આ મશીન ને બોલાવજો. આ મશીન આવશે ઘરે ખોદવા.
છે બીટુ, નીકળ્યો ખજાનો? નીકળ્યો? હે બીટુ, બીટુ, ખજાનો નીકળ્યો? હે, ન નીકળ્યો? અરે અરે, ખોજ ખોજ તે ખોજ. ખજાનો નીકળશે ને મિત્રો, એટલે જેટલા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશે ને એને મોકલવામાં આવશે. અહીંથી નીકળશે ને ખજાનો. તો અમારે યારે બના રહ્યો. આ બીટુબેન ખજાનો ગોતે છે, તો આપણે એ ખજાનામાંથી ભાગ પાડશું બધા. કા બીટુ? બીટુ, ડીંગ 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 કેતો, હાથી મેરે સાથી કેતો. ઘોડા ગાડી રિક્ષા, રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા બીટ્ટુ બેન દર્શન કરવા જાય છે. હા, પડી ગઈ, થાકી ગઈ મિત્રો. એ છે ને ખજાનો ખોદીને થાકી ગઈ અને હજી કઈ નીકળ્યો નથી. આપણે ખજાનો નીકળશે તો આપણે બધા ભાગ પાડશું. તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો હવે બેનનું કામકાજ થઈ ગયું પૂરું. કા બીટુ? પાછું થયું છે મશીન શરૂ. આ મશીનથી કોઈને પાણી જોવરાવવું હોય, કોઈને ખજાનો જોવરાવવો હોય તો એકવાર જરૂર આ મશીનને બોલાવજો. અને મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આ ખજાનો જે નીકળશે એમાંથી આપણે બધા ભાગ પાડશું. અને કમેન્ટ કરજો તો મને મોકલવાની ખબર પડે અને ક્યાંથી જોવો છો એ જરૂર કહેજો કે અમારો વીડિયો, અમારા બીટુનો વીડિયો ક્યાં ક્યાંથી માણસો જોવે છે. એ ખજાનો કાઢે છે.
ડિસ્ટર્બ કરી લે, મેન કરવા કામ તારું તારું કામ કર લે. ડેડુએ કર્યો તારો વારો લે. નહીં લે, ડેડુએ જો, ડેડુએ આમ આમ કરી દીધું લે. થાકી ગયો દીકો? લ્યો. બીટુ નું છે, બીટુ નું છે, તમારું નઈ. જો જો, બીટુ નું છે. લે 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 લે. આ એની સુવાની સ્ટાઇલ છે. જો, હવે આ થાકી ગઈ અને હવે સૂતી છે હવે. છે ને? હે ભમ્મા ચકડી જો પાછી કામે લાગી ગઈ છે, થાક ઉતારી કમર સીધી કરી લીધી. એ નવું યાદ આવી ગયું હવે જો. લે આપું, લે આપું. એ આય ખરા. લાવો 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 લાવ અહીં લાવ. લાવો લાવો લાવો. એ લાવો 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 લાવો. એ લાવો લાવો લાવો. લાવ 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 લાવ. લાવો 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 લાવો. ગુર્રા તો ગુર્રા તો ગુર્રા કોનું છે? કોનું છે? કોનું છે? લાવ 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 લાવ. આઈ લવ આઈ લવ. લાય લાય. કેમ કેમ ગુર્રા છે? કેમ ગુર્રા છે? લાવો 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 લાવો. ઘા કરો, લાય ઘા કરો, લાય ઘા કરો. એ એ લઈ આવજે હો. એ ગઈ ગઈ. લાવો લાવો લાવો.
લાય. લાય દડો. એ હે કરે. લે, લઈ લે, લઈ લે, દડો લઈ લે. દડો લાવો, દડો લાવો. ઘોડા ગાડી રિક્ષા, રિક્ષા બેસી બીટુ બેન આવ્યા. દે. એના રમકડા છે ને મિત્રો, આવા છે, જો આવા. આવા રમકડા છે ગાંડીના. લાવો લાવો. એલા છોકરી, લાવો લાવો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. ફરી મળશું આપણે. હે બીટુ, જય શ્રી કૃષ્ણ કહી દે, આપણે ફરી મળશું મિત્રોને. બીટુ, જો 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 જો, ગાંડીએ શરૂ કર્યું, જો જો, તોડવાનું શરૂ કર્યું ગાંડુએ. કેમ? હવે ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. ટાટા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.